જય માતાજી ભાઈ. દેવાત મામા, તમે ચારણોના ચારણ ન કરો. દેવાત મામા ખવડ હમણાં બીજાભાઈને બહુ વાતો કરે છે. દેવાત મામા, તમે વળી ચર્ચામાં આવી જાઓ પાછા. બ્રિજરાજભાઈના બાપાએ તમને સ્ટેજ દેવરાવ્યું છે. ચાર વાગ્યા સુધી તારો વારો નહોતો આવતો. પછી ઈસરદાનભાઈ કહેતા કે ભાઈ આનો વારો લ્યો. તમને પેટી નહોતી આવડતી. ઈસરદાનભાઈએ તમને બાજુમાં સાઈડમાં માઇક દઈને તમને ગૌરવતા. બધું ભૂલી ગયા તમે. ડાયરેક્ટ તમે બ્રિજરાજ વિશે બોલો છો આવું કે આમ કહે છે ને આમ કરે છે ને ઓમ કરે છે ને તેમ કરે છે ને. ઈસરદાનનો લોહી છે, સાવજના સાવજ જ હોય, એની વાતમાં કાંઈ ફેર ના પડે. અને મળદનો દીકરો છે. બીજમાં એનું સન્માન થયું એટલે તમે એને વિરોધ ચાલુ કરી દીધો. અમારા ભાઈએ ભાઈ એનું સન્માન કર્યું, એમને એમ જન્મદિવસ હતો એનો પાછો, એટલે એમ ફરી આવ્યો પાછી સોનલ બીજમાં. તમે હરગવાના ઝાડમાંથી ચડો નહીં. તમે હરગવાના ઝાડમાંથી ચડશો ને તો પાછા પડશો ને તો ભંગાઈ જાઓ, બીજું કાંઈ વાંધો નથી. તમને પ્રેમથી કંઈ છે, બારાડી સમાજ આખો છે, તમને ભૂલ ચાહે છે, તમારા પ્રોગ્રામ થાય છે, તમને માન દે છે. અને તમે એકને એક પાછી ચાલુ કરી દીધી પાછી. તમારા બાયોડેટા બધું અમારા ઘર છે. તમે પહેલાં બોલતા કે રાણો રાણાની રીતે, રાણો તો મેવાડનો મોભી હતો, રાણો મહારાણા પ્રતાપ હતો. તમે એના જેવા ક્યાં થાવ તમે? એને તો આખી મેવાડની બાઈઓ એને વારણા લેતી, વારણા લેતી એની મેવાડની મો મોજાર એ મેવાડનો મોભી કહેવાતો. તમે કહો કે હું રાણો હું રાણાની રીતે, રાણો રાણાની રીતે, એ ડાયલોગ તમારો ફેમસ ના થયો, થોડોક ટાઈમ હાલ્યો અને પછી તમે બીજા ડાયલોગમાં જડ્યા. હવે તમે છે ને ચારણનો ચારો રહેવા દ્યો. બ્રિજરાજભાઈ બરોબર છે, ઈસરદાનનો લોહી છે એટલે બોલે છે. તમે ચર્ચામાં વળી પાછા આવી જાઓ અને પાછા તમે રાજપૂત સમાજની આખી રેલી નીકળી હતી, બહેરા બધા બજારોમાં ફેર્યા હતા તમારા નામની, તમારા ધજાગરા ફૂલ ઉડી ગયા છે, તોય તમને પાછા ભૂલાઈ જાય છે. પછી તમારા વિડીયો વાયરલ થયા હતા, તમને તમારી જ સમાજના તમને બોલે છે. પછી કચ્છમાંથી એક તમે કહેતા હતા કે પાવૈયા કોઈ દી પીર ન થાય, એ બીજો ડાયલોગ તમારો, એ બીજો ડાયલોગ તમારો સક્સેસ ના થયો. એટલે કચ્છમાંથી એક માસીભાઈ તમારું ફૂલ અપમાન કર્યું હતું. બધું તમે ભૂલી ગયા પાછા. હમણાં પાછો તમે એને પાછું ઉપાડ્યું છે. હવે તમે કહો કે હું આમ છું ને તેમ છું, એવું ના કરાય. ચારણનો ચારો ના કરાય દેવતમામા. બારાડી સમાજ આખો ઉપડી પડશે રગરગનો. અને માફી તમને મંગાવી નથી. તમે કહો મોરે મોરો દઈ દઈ, ભાઈ મોરે મોરો દેવાવાળા ભટકી રહે કોક, નામ રગરગના અમારા આવશે ભાઈ ચારણોના, બરોબર. તમને બધાએ સપોર્ટ કર્યા છે, રાજભાઈએ તમને ફૂલ સપોર્ટ કર્યા છે. બે હજાર સોળ સત્તરમાં એના પોસ્ટર લાગતા તમે પ્રોગ્રામ કરવા જતા, બરાબર. રાજભાઈ એટલા બીજી હતા કે એને પ્રોગ્રામમાં જવાનો આટલો ઓર્ડર હતા કે તો એ તમને મોકલતા. પછી કીર્તિનંદનભાઈએ તમને સપોર્ટ કર્યો અને તમે જરાક કંઈક થઈ જાય એટલે સીધો તમે આમ ને તેમ ને. બીજા રામપરા બોલ્યા હતા કે હું ઈસરદારનો લોહી છું ને આમ છે ને તે. તો એ તો છે એ તો છે જ, એ તો એણે કીધું હતું કે ભાઈ ઈસરદારનો લોહી છે હું કોઈ દી ખરાબ બોલી નહીં, બોલી તો હું કોઈ દી માફી માંગવા બોલીશ જ નહીં. એ તો વ્યવસ્થિત વાત કરી હતી. તે દી તમે પછી મરડે આવ્યા ને માફી માંગીને હવે તમે કહો કે માફી, હવે તમને માફી કોઈ મંગાવી નથી, બરાબર. મામા તમે સરગવાના ઝાડ માથે ચડો નહીં, સરગવાના ઝાડ માથે ચડે ને ઝાડવો નામી હોય પણ ઉપરથી પડશો ને ભંગાઈ જાઓ, બીજું કંઈ નહીં. જય માતાજી.